Surat શહેરમાં ડ્રગ્સનો વેપાર રોકવા માટે પોલીસ સતર્ક છે અને આ જ ઝુંબેશ અંતર્ગત ઉમરા પોલીસે એક મોટી સફળતા હાંસલ કરી છે. ઉમરા પોલીસ સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે આવેલા કેબલ સ્ટેડ બ્રિજ નીચેથી એક ડ્રગ્સ પેડલરની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પોલીસને જોઈ ભાગવાનો પ્રયાસ કરતો હતો, જેથી પોલીસને શંકા ગઈ હતી. તેની પાસે મળી આવેલા ગોલ્ડ ફ્લેક સિગારેટના બોક્સમાં પાંચ પાઉચમાં 9.4 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરાયું છે. આરોપી ડિલિવરી કરે તે પહેલા તેની ધરપકડ કરાઈ હતી, જેની બજાર કિંમત 90,400 ગણવામાં આવી છે. પોલીસે પેટ્રોલિંગ દરમિયાન કેબલ બ્રિજના પિલર નંબર 6 અને 7 વચ્ચે એક વ્યક્તિ શંકાસ્પદ હાલતમાં ઊભો હતો. પોલીસને જોઈને તે ભાગવાનો પ્રયાસ કરતા પોલીસે તેનો પીછો કરીને તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી ડ્રગ્સ ઉપરાંત બે મોબાઈલ ફોન અને 3000 રોકડા પણ જપ્ત કર્યા છે. કુલ 96,00,403ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સમગ્ર કાર્યવાહી બાદ ઉમરા પોલીસે આરોપી હનુમાન ઉર્ફે હની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.